ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ દરેક વિદ્યાર્થી મિત્રોને. હવે મિત્રો, આજના નવા જ લેક્ચરની અંદર આપણે દ્વિઘાત સમીકરણ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, હવે બોર્ડની જે પરીક્ષા નજીક આવી રહી છે એ પ્રમાણે આપણે વિકલ્પો પર ખાસ ધ્યાન આપવાનું છે. મિત્રો, તો આજે આપણે દ્વિઘાત સમીકરણના વિકલ્પો લઈને આવી રહેલા છીએ. તો અહીંયા ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણના એમસીક્યુ કેટલાક જોવાના છે, જેમાં પહેલા નંબરનો એમસીક્યુ છે, દ્વિઘાત સમીકરણ x square plus six x plus nine બરાબર જીરોના વિવેચકનું મૂલ્ય ખાલી જગ્યા છે. ઓપ્શન નંબર એ બરાબર બોતેર, બી બરાબર જીરો, સી બરાબર છત્રીસ, ડી બરાબર માઇનસ છત્રીસ. જે મિત્રો માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે અને આ ટાઈપના સિમ્પલ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે, તો મિત્રો આવા પ્રશ્નો પર ખાસ ધ્યાન આપજો. અહીંયા વિવેચકનું મૂલ્ય શોધવાનું છે. તો મિત્રો, વિવેચક એટલે શું? તો વિવેચક એટલે ડી, ડિસ્ક્રિમિનેટ. ડિસ્ક્રિમિનેટ ડી બરાબર b square minus four A C થાય છે. હવે આ b square minus four A C, તો એબીસીની કિંમતો આપણે જાણતા હોવા જોઈએ. તો તમને ખબર જ છે કે આપણું દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરાબર જીરો છે અને આને આ દ્વિઘાત સમીકરણ સાથે સરખાવતો એનું મૂલ્ય આપણને કેટલું મળે છે? એક મળે છે. બીનું મૂલ્ય કેટલું મળે છે? તો છ મળે છે. અહીંયા એક્સ એક્સ સરખાવી દઈએ તો બી બરાબર છ મળી જાય ને, અહીંયા સી બરાબર આપણને નાઇન મળે છે. હવે આ એ બી સી ની કિંમતોને આમાં મૂકતા આપણને ડિસ્ક્રિમિનેટ ડી ની કિંમત મળી જાય છે. તો બી બરાબર કેટલા છે? છ. બી બરાબર છ માઇનસ ફોર, એની જગ્યાએ એક અને સી ની જગ્યાએ આપણને નાઇન મળશે. હવે આનું માત્ર સાદુરૂપ આપી દેવાનું છે મિત્રો. છ નો વર્ગ થઈ જશે છત્રીસ અને અહીંયા નવ એકા નવા, નવે ચોક છત્રીસ થઈ જશે. છત્રીસમાંથી છત્રીસ ગયા તો શૂન્ય. તો આપણો ડિસ્ક્રિમિનેટ ડી એ શૂન્ય મળી જાય છે. અહીંયા આપણો ડિસ્ક્રિમિનેટ ડી શૂન્ય મળી જાય છે મિત્રો, અને અહીંયા આપણો ઓપ્શન નંબર બી એ જવાબ થઈ જશે મિત્રો. તો ઓપ્શન નંબર બી એ આપણો જવાબ છે મિત્રો. આ રીતે આપણે આ પ્રકારના દાખલા ગણી શકીએ છીએ. હવે આપણે ઓપ્શન નંબર બે તરફ જઈએ છીએ મિત્રો. તો ઓપ્શન વિકલ્પ નંબર બીજા તરફ જઈએ છીએ. દ્વિઘાત સમીકરણના વિવેચકનું સૂત્ર ડી બધાને ખબર હોય, હવે હાલ જ લખ્યું કે ડી બરાબર b square minus four A C થશે. B square minus four A C થશે, એટલે કે આપણો ઓપ્શન નંબર બી એ સાચો છે. આ પણ મિત્રો માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. હવે આગળના પ્રશ્ન તરફ જતા આગળના પ્રશ્ન તરફ જતા આપણે જોઈએ તો અહીંયા જોઈએ ત્રીજો વિકલ્પ, જો b square minus four A C is equal to zero, અહીંયા b square minus four A C, જો અહીંયા સીધો જવાબ મળી જાય, b square minus four A C બરાબર જીરો આપેલો છે, તો દ્વિઘાત સમીકરણના બે સમાન ઉકેલ મળે. શું કહે છે ભાઈ? દ્વિઘાત સમીકરણના બે સમાન ઉકેલ ક્યારે મળે? તો અહીંયા આ પ્રશ્ન પણ માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે. ગ્રેટર દેન Greater than or equal, greater than, less than કે ઇક્વલ, શું ઓપ્શન આવશે? મિત્રો, આના માટે એક અગત્યની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આજે. તો આપણે જોઈએ કે ભાઈ દ્વિઘાત સમીકરણની જ્યારે વાત આવે છે ત્યારે દ્વિઘાત સમીકરણનું સૂત્ર, દ્વિઘાત સમીકરણનું સૂત્ર, દ્વિઘાત સમીકરણ સૂત્ર, દ્વિઘાત સમીકરણ સૂત્ર કોને આપેલું છે? તો મિત્રો ખાસ યાદ રાખજો, શ્રીધર આચાર્યએ આપેલું છે. શ્રીધર આચાર્ય. આ એક માર્કમાં પણ પ્રશ્ન આ પણ પૂછાય છે મિત્રો. બીજી એક નોંધવા લાયક બાબત એ છે કે આપણે ડી ની વાત છે કે ડિસ્ક્રિમિનેટ ડી બરાબર આપણે B square minus four A C લઈએ છીએ, પરંતુ અહીંયા ડિસ્ક્રિમિનેટ ડી બરાબર જે B square minus four A C લઈએ છીએ તો ડીનું મૂલ્ય એ કોના પર આધાર રાખે છે એની વાત થોડીક કરવી છે મિત્રો. તો ખાસ અગત્યનો પ્રશ્ન એટલા માટે કહી શકાય કે ડીનું મૂલ્ય ત્રણ ભાગમાં વિભાજિત છે. ડીનું મૂલ્ય કેવું મળે છે એના ઉપર બધી વસ્તુ આધાર છે. અહીંયા સમીકરણના બીજ સમાન ક્યારે મળે? તો આપણને ખબર છે કે ભાઈ ડીનું મૂલ્ય જીરો મળે ત્યારે જ બીજ વાસ્તવિક અને સમાન મળે છે. પણ મિત્રો આ ખાસ યાદ રાખી લેજો, નાનકડા ક્વેશ્ચનની અંદર ઘણું બધું આપણે સમજાવવા જઈ રહ્યા છીએ. અહીંયા ડીનું મૂલ્ય માનો કે તમને ડીનું મૂલ્ય કેવું મળે છે, તો ડીનું મૂલ્ય ધન મળે છે, ધન મળે છે એટલે કે ડીનું મૂલ્ય જીરો કરતાં મોટું મળે છે ત્યારે શું થાય છે? અને અહીંયા ડીનું મૂલ્ય આપણને ઋણ મળે છે. ડીનું મૂલ્ય કેવું? ઋણ મળે છે મિત્રો. ઋણ મળે એટલે કેવું મળે? તો ડીનું મૂલ્ય એ જીરો કરતાં નાનું, જીરો કરતાં નાનું મળશે. અને ઘણી વખત અહીંયા ડીનું મૂલ્ય કેવું મળે છે? શૂન્ય મળે છે, શૂન્ય એટલે કે ડી બરાબર જીરો મળે છે. આ ત્રણ કન્ડિશનની અંદર મિત્રો આપણે ડી બરાબર B square minus four A C ખાસ અગત્યની વસ્તુ યાદ રાખવાની છે કે ડિસ્ક્રિમિનેટનું મૂલ્ય જ્યારે આપણે શોધતા હોઈએ છીએ અને જ્યારે શોધ્યા પછી ડીનું મૂલ્ય ધન મળે છે એટલે કે જીરો કરતાં ડીનું મૂલ્ય મોટું આવશે તો બે ભિન્ન અને વાસ્તવિક ઉકેલ મળશે. જ્યારે ડીનું મૂલ્ય જો ઋણ આવી જશે તો દ્વિઘાત સમીકરણને ઉકેલ મળશે નહીં, અને જ્યારે ડીનું મૂલ્ય શૂન્ય મળશે તો ત્યારે બીજ સમાન મળે છે. મિત્રો આ ખાસ અગત્યની વસ્તુ છે. આ જ વિકલ્પના અનુસંધાનમાં આ ચર્ચા કરવા જઈ રહ્યા છે કે જેથી કરીને તમને દરેક દ્વિઘાત સમીકરણનું મેઇન જે કન્ટેન્ટ, જે મેઇન વસ્તુ છે એ તમને આવડી જાય. હવે અહીંયા જોઈએ મિત્રો તો બે કેવા ઉકેલ મળશે? તો બે ભિન્ન અને વાસ્તવિક, બે ભિન્ન અને વાસ્તવિક બે ભિન્ન અને વાસ્તવિક ઉકેલ મળશે મિત્રો. અહીંયા અહીંયા જ્યારે ડીનું મૂલ્ય ઋણ મળશે તો ઉકેલ મળશે નહીં, ઉકેલ ન મળે મિત્રો. ઋણ મૂલ્ય આવે તો આપણે ઉકેલ શોધવાનો થતો નથી. હવે જો ડીનું મૂલ્ય જીરો મળશે તો બે સમાન કેવા મળશે? બીજ બીજ સમાન, બીજ કેવા મળે? તો સમાન અને વાસ્તવિક મળશે મિત્રો, સમાન અને વાસ્તવિક. આ ખાસ યાદ રાખવાનું છે મિત્રો. બીજ સમાન અને વાસ્તવિક, બંને બીજની વેલ્યુ સમાન હશે, અહીંયા વેલ્યુ જુદી જુદી હશે. તો અહીંયા બીજ શોધવા માટે આપણે એક સૂત્ર વાપરીએ છીએ. બીજ શોધવા માટે એક સૂત્ર વાપરીએ છીએ કે એક્સ બરાબર minus b plus or minus root d છેદમાં two a, minus b plus or minus root d છેદમાં ટુ એ, બે ભિન્ન અને વાસ્તવિક ઉકેલ મળે છે. અહીંયા ઉકેલ મળતા જ ન મળે એટલે કોઈ સૂત્ર આવે જ નહીં. અને અહીંયા બીજ સમાન મળે તો મિત્રો ખાસ યાદ રાખીશું સૂત્ર કે એક્સ બરાબર minus b upon two a થશે. ખાલી ગોખી દેવાનું નથી મિત્રો. અહીંયા ડીનું મૂલ્ય જીરો છે, ડીનું મૂલ્ય જીરો છે, અહીંયા ડીની જગ્યાએ જીરો મૂકી દો તો શું થાય? Minus b upon two a જ આવે. તો એક્સ બરાબર minus b upon two a અહીંયા સૂત્ર થશે મિત્રો. આ અગત્યની જે વસ્તુઓ છે ખાસ આપણે યાદ રાખવાની છે મિત્રો. આ સૂત્રો વગર આપણું કામ ચાલશે નહીં, એટલે સૂત્રો ખાસ તૈયાર કરવાના છે મિત્રો. હવે અહીંયા આપણે જે મેઇન મુદ્દા પર જઈએ છીએ કે આપણો જો b square minus four A C અહીંયા ખાલી જગ્યા જીરો હોય તો દ્વિઘાત સમીકરણના બીજ સમાન મળે. તો સમાન ક્યાં મળે? ડી જીરો હોય તો. અને ડીની જગ્યાએ શું કહેવાય? ડી જીરો હોય તો, અને ડીની જગ્યાએ શું લખાય? B square minus four A C બરાબર જીરો. એનો મતલબ એ થયો કે આપણો ઓપ્શન નંબર ડી આન્સર આવી જશે ભાઈ. એટલે આ વસ્તુ ખાસ અગત્યની છે. આની અંદરથી ઘણા બધા વિકલ્પો પૂછાય છે મિત્રો. હવે આગળની તરફ જતા હવે વિકલ્પ નંબર ચાર તરફ જઈએ છીએ મિત્રો. તો વિકલ્પ નંબર ચાર શું કહેવા માંગે છે જોઈ લઈએ. જો સમીકરણ eight x square plus m x plus three is equal to ઝીરોના બીજ વાસ્તવિક અને સમાન હોય, વાસ્તવિક અને સમાન હમણાં હાલ જ જોયું હોય તો એમનું મૂલ્ય શોધો. અહીંયા એમ આપેલું છે. તો આવા એક્ઝામ્પલની અંદર શું કરશું? અહીંયા બીજ વાસ્તવિક અને સમાન કયા? ડી બરાબર જીરો થશે, સો ટકા તમે સમજી ગયા છો મિત્રો. અહીંયા આને આપણે દ્વિઘાત સમીકરણ સાથે સરખાઈ દઈએ. A x square B x plus C બરાબર જીરો થઈ જશે, એટલે એનું મૂલ્ય આઠ આવી જશે. અહીંયા બીનું મૂલ્ય એમ આવી જશે. એક્સ એક્સ સરખાવીએ એટલે બી બરાબર એમ, પછી સી બરાબર ત્રણ આવી જશે. હવે બીજ સમ વાસ્તવિક અને સમાન છે. બીજ કેવા છે? વાસ્તવિક અને સમાન છે, એટલે ડી બરાબર શું થઈ જશે? જીરો થઈ જશે. ડી બરાબર શું થઈ જશે? જીરો થઈ જશે. તો આ બીજ આપણે એના એમની કિંમત શોધવી છે, તો ડી એટલે શું? તો b square minus four A C બરાબર જીરો. હવે આ કિંમતો આની અંદર મૂકી અને એમનું મૂલ્ય શોધી કાઢો, તરત જ મળી જશે. તો અહીંયા બી સ્ક્વેર તો શું છે? બી એટલે કેટલા? એમ.
તો એમનો વર્ગ થશે માઇનસ ફોર ગુણ્યા એ, એની જગ્યાએ આઠ અને ગુણ્યા સી, સીની જગ્યાએ ત્રણ બરાબર જીરો. હવે એમ મળી જશે મિત્રો, આમાં બીજું કોઈ ચલ છે નહીં, તો એમનું મૂલ્ય મળી જાય. તો એમ સ્ક્વેર માઇનસ, અહીંયા જો આ જે કિંમત છે એને આપણે બરાબરની આ સાઈડે લાવી દઈએ, તો આ માઇનસ અહીંયા બરાબર થઈ જશે અને આ માઇનસ છે આ બાજુ આખી કિંમત આવી જાય તો કેવી થઈ જાય? પ્લસ. તો આ ચાર ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ થઈ જશે. માટે એમનો વર્ગ બરાબર અહીંયા ચાર ગુણ્યા ચાર દુ આઠ ગુણ્યા ત્રણ. હવે આપણે આનું વર્ગમૂળ કાઢવું છે એટલે હું આ રીતે કામ કરી રહ્યો છું. ચારના ભાગ પાડી દીધા, ચાર દુ આઠ, એટલે ચોકે ચોકે સોળ થઈ જશે. અહીંયા સોળ ગુણ્યા ત્રણ અને બે અવિભાજ્ય, ત્રણ દુને છ થઈ જશે. એમનો વર્ગ છે મિત્રો. હવે આપણે તો એમ શોધવાનું છે, એમનો વર્ગ શોધવાનો નથી મિત્રો, એટલે એનું વર્ગમૂળ કાઢવું પડશે. તો અહીંયા ખાસ અગત્યની વસ્તુ એક છે કે મિત્રો એમ સ્ક્વેર એમ બરાબર શું થાય? તો એમ બરાબર શું થશે? માટે એમ બરાબર શું થશે? તો આ સોળનું વર્ગમૂળ નીકળી જશે ચાર, પરંતુ અહીંયા છનું વર્ગમૂળ નીકળશે નહીં એટલે છ લખીશું. પરંતુ અહીંયા પ્લસ ઓર માઇનસ આગળ લગાડવું પડશે મિત્રો, આ ખાસ અગત્યની વસ્તુ છે. એનું કારણ શું છે? તો એમનો વર્ગ જે છે એ જ્યારે એમ હશે ત્યારે એ પ્લસ અને માઇનસ બે કિંમત ધારણ કરી શકે છે. માનો કે એમ બરાબર જો એમ બરાબર જો તમે માઇનસ એક લો અથવા તો એમ બરાબર પ્લસ વન લો, પણ એમનો વર્ગ કરશો ત્યારે માઇનસ વનનો વર્ગ તો પ્લસ જ આવશે, એમનો વર્ગ એ પ્લસ વન જ આવવાનો છે. એટલે કે બે કિંમતો એમની એવી છે કે જેનો વર્ગ પ્લસ વન જ મળે છે, એટલા માટે અહીંયા એમની કિંમત પ્લસ ઓર માઇનસમાં આપણે લખી શકીએ છીએ. તો આ રીતે એમનું મૂલ્ય આપણે પ્લસ ઓર માઇનસ ફોર વર્ગમૂળમાં સિક્સ આન્સર થશે. કયો થશે? તો option number C plus or minus four વર્ગમૂળમાં સિક્સ. તો ઓપ્શન નંબર સી આપણો આ સાચો જવાબ થશે મિત્રો. હવે આપણે ક્વેશ્ચન પાંચ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો વિકલ્પ નંબર પાંચ છે મિત્રો, સમીકરણ બાર x square minus plus m x plus પાંચ બરાબર જીરોના બીજ વાસ્તવિક અને સમાન હોય તો એમ બરાબર ખાલી જગ્યા. મિત્રો આગળ દાખલો ગણો એ ટાઈપનો છે, જાતે સોલ્વ કરી અને આ વિકલ્પનો જવાબ શું આવે છે તે કોમેન્ટમાં જણાવવાનો છે મિત્રો. હવે આગળની તરફ જઈએ છીએ તો અહીંયા જોઈએ તો શું કહેવા માંગે છે મિત્રો. વિકલ્પ નંબર છ છે, જો સમીકરણ three x square minus four x minus k બરાબર જીરોનો વિવેચક એકસો ને બાર હોય તો કે શોધો. જો મિત્રો અલગ જ પ્રકારના એક્ઝામ્પલ છે. અહીંયા વિવેચક ડી તમને આપી દીધો છે અને કેની વેલ્યુ શોધવાની છે, જેમ આગળ એમની શોધી, પણ અહીંયા વિવેચક આપણે આપેલું છે. તો અહીંયા D is equal to D is equal to B square minus four A C થશે. અહીંયા ડિસ્ક્રિમિનેટ ડી તમને આપી દીધેલો છે એકસો ને બાર, એટલે અહીંયા એકસો ને બાર લખી દેશો. બીનો વર્ગ એટલે શું? તો અહીંયા આપણે જાણીએ છીએ એ પ્રમાણે A x square B x plus C બરાબર જીરો સાથે સરખાવી દઈ અને એનું મૂલ્ય મેળવી લઈએ. એ બરાબર ત્રણ થશે, અહીંયા બી બરાબર ઓછા ચાર થશે, અને સી બરાબર સી બરાબર મિત્રો ઓછા કે થશે. ચિહ્ન સાથે લેવાનું છે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. A x square plus B x plus C is equal to zero દ્વિઘાત સમીકરણ સાથે જ્યારે સરખાવો છો ત્યારે એની એબીસી જે છે સહગુણકો એ એના ચિહ્ન સાથે લેવાના છે. હવે આ બધી જ કિંમતને આમાં મૂકી દઈએ તો બી સ્ક્વેર એટલે કેટલા? તો માઇનસ ચાર. તો બી સ્ક્વેર એટલે માઇનસ ચારનો વર્ગ થઈ જશે, માઇનસ ફોર, એની જગ્યાએ ત્રણ અને સીની જગ્યાએ માઇનસ કે આવી જશે. હવે અહીંયા એકસો ને બાર બરાબર ચારનો વર્ગ સોળ પ્લસ થઈ જશે, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, ચાર તારી બાર કે થઈ જશે. આપણે તો કે શોધવો છે મિત્રો, આપણે શું શોધવાનું છે? આપણે કેની કિંમત શોધવાની છે. અહીંયા ધ્યાન આપજો મિત્રો, કે તો કે શોધવા માટે આ સોળને પેલી બાજુ લઈ જવા પડશે, એકસો ને બારમાંથી સોળને બાદ કરી દેવા પડશે પેલી બાજુ લઈને, અને બાર કે. તો અહીંયા કેટલા વધશે? બાર નીકળી ગયા ને બીજા ચાર, છન્નું, કેટલા? નાઇન્ટી સિક્સ થઈ જશે, ટ્વેલ્વ કે. હવે કે શોધવા માટે આ બાર છે એને ભાગાકારમાં લઈ જઈશું તો કે, તો બાર આઠ બાર આઠ છન્નું થઈ જશે. તો મિત્રો અહીંયા કેની વેલ્યુ આઠ આવી જશે. તો આ રીતે મિત્રો આપણે કેની કિંમત શોધી શકીએ છીએ. તો આ રીતે કેનું મૂલ્ય આપણને કેટલું મળશે? એઇટ. ક્યાં છે ભાઈ? તો option number B, option number B આપણો જવાબ થશે મિત્રો. હવે આગળની તરફ જઈએ મિત્રો. વિવેચક માટે આપણે ખાસ અગત્યનું આગળ જે વાત કરીએ એ પ્રમાણે જ જવાનું છે. હવે અહીંયા વિકલ્પ નંબર સેવન છે. જો સમીકરણ three x square plus two k plus one into x minus કૌંસમાં કે પ્લસ ફાઈવ બરાબર જીરોના બીજ આલ્ફા અને બીટા હોય તથા આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા ગુણ્યા બીટા હોય તો કેનું મૂલ્ય શોધો. જો બિલકુલ ઇઝી જ છે મિત્રો, તમને આગળ પણ જબરજસ્ત મેં શોર્ટકટ શીખવાડેલો છે, એ પણ યાદ રાખવાનો છે. બક્કા બા ડોકા, જેના કારણે બધા જ alpha plus beta, alpha plus beta plus ગેમાનું સૂત્ર શું થાય, આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા ગેમાનું સૂત્ર શું થાય, તમામ પ્રકારના સૂત્રો જો તમને આવડતા હશે તો આવા દાખલામાં ક્યાંય તકલીફ પડશે નહીં. અહીંયા પણ જુઓ મિત્રો, અહીંયા આને સરખાવીએ તો A x square plus B x plus C બરાબર જીરો, આ રીતે સરખાવીશું તો ધ્યાન આપજો, એક્સ વર્ગ એક્સ વર્ગ એટલે એનું મૂલ્ય કેટલું થશે? ત્રણ. અહીંયા બીનું મૂલ્ય કેટલું થશે? તો આ એક્સ અને એક્સ એટલે બીનું મૂલ્ય ટુ કે પ્લસ વન થશે, ટુ કે પ્લસ વન. અને સીનું મૂલ્ય થશે, સીનું મૂલ્ય થશે માઇનસ સાથે લેવાનું છે કે પ્લસ ફાઈવ મિત્રો. તો આ રીતે એબીસીની વેલ્યુ મેળવી લેવાની અને આલ્ફા અને બીટા બીજ હોય તો આ આપ્યું છે. જુઓ હવે અહીંયા શું આપેલું છે એ અગત્યની વસ્તુ છે. આલ્ફા પ્લસ બીટા આપેલો છે અને આલ્ફા ઇન્ટુ બીટા આ રીતનું આપેલું છે.
અને કેની વેલ્યુ શોધવાની છે. તો આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ, બક્કા બક્કા બા ડોક્કા યાદ રખાવેલું છે મિત્રો. Alpha plus beta minus B upon A અને આલ્ફા ગુણ્યા બીટા સી અપન એ. અહીંયા એ એ કેન્સલ થઈ જાય તો માઇનસ બી બરાબર સી થઈ જાય અને બી અને સીની વેલ્યુ ખાલી મૂકવાથી જવાબ મળી જાય છે મિત્રો. બી તો અહીંયા માઇનસ તો છે જ અને બીની જગ્યાએ આપણે લખીશું ટુ કે પ્લસ વન, સીની જગ્યાએ લખીશું માઇનસ કૌંસમાં કે પ્લસ ફાઇવ. હવે જો આ કૌંસની બાર માઇનસ છે, અહીંયા માઇનસ છે, બંને બાજુ માઇનસ માઇનસ કેન્સલ કરી દો એટલે પ્લસ થઈ જાય. તો શું વધ્યું અહીંયા? ટુ કે પ્લસ વન બરાબર કે પ્લસ પાંચ. કે કે વાળા પદો એક સાઈડ કરી દઈએ તો ટુ ટુ કે અને આ કે પેલી બાજુ જશે તો અહીંયા પાંચ અને આ માઇનસ વન થઈ જશે. તો અહીંયા ટુ કેમાંથી કે ગયા એટલે કેટલા વધ્યા? કે બરાબર અહીંયા કેટલા વધશે? પાંચમાંથી એક ગયો એટલે ચાર. તો અહીંયા કે બરાબર ચાર આપણો આન્સર થઈ જશે મિત્રો. આ બધું કરવાની કોઈ જરૂર જ પડે એવી નથી મિત્રો, ફટાફટ જવાબો આવી જાય એવા છે, થોડુંક ધ્યાન રાખવું પડે. કે બરાબર ચાર. આ બધી ગણતરી પણ કરવાની જરૂર હોતી નથી, માત્ર આ થોડુંક મૂકો ને, થોડુંક વિચારો તો પણ જવાબ મળી જાય મિત્રો. હવે જોઈએ મિત્રો આગળ નેક્સ્ટ. હવે અહીંયા તમારે ક્વેશ્ચન નંબર એઇટ છે તે તમારી જાતે સોલ્વ કરી અને સમીકરણ six x square minus five x minus one બરાબર ઝીરોના બીજ શોધી કાઢવાના છે અને કોમેન્ટમાં જણાવવાનું છે. બરાબર છે મિત્રો? મિત્રો બિલકુલ સિમ્પલ છે, બીજ જ શોધવાના છે એટલે છ એકા છ, આ છના ભાગ પાડી દેવાના છે. છના ભાગ પાડી માઇનસ પાંચ લાવી દેવાના છે અને અહીંયા માઇનસ વન આવવો જોઈએ. એટલે જો હું તમને સમજાવી દઉં કે છ છે તો ત્રણ દુ છ થશે. જો મોટી સંખ્યા છે તો આને માઇનસ આપું તો આને હું માઇનસ આપું તો માઇનસ પાંચ આવી જશે, પણ અહીંયા માઇનસ માઇનસ પ્લસ નથી આપેલું એટલે આ ભાગ છે આપણા વેલિડ થશે નહીં. છના બીજા એવા કોઈક ભાગ પાડવા પડશે તો છ એકા છયા થશે, છ એકા છયા. અહીંયા માઇનસ છે તો મોટી સંખ્યાને માઇનસ આપી દો, અહીંયા પ્લસ આપી દો, એટલે છ માંથી એક ગયો એટલે માઇનસ પાંચ અને માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ થઈ જાય છે. તો આ ભાગ એકદમ સાચા છે. એટલે કે તમારે સિક્સ એક્સ વર્ગ અહીંયા માઇનસ પાંચ એક્સની જગ્યાએ છ એક્સ અને પ્લસ એક્સ અને માઇનસ વન બરાબર જીરો, અહીંયા બે બે પદની જોડી કરી કોમન કાઢી અને આપણે દાખલો ગણી શકીએ છીએ. જો ગણાવી જ દઉં છું, અહીંયાથી કેટલા સિક્સ એક્સ કોમન આવશે તો અહીંયા એક્સ માઇનસ વન વધશે પ્લસ વન અને એક્સ માઇનસ વન બરાબર જીરો. તો અહીંયા x minus one x minus one આપણે સામાન્ય લઈ લઈએ તો અહીંયા સિક્સ એક્સ પ્લસ વન વધશે બરાબર જીરો. તો અહીંયા એક્સ માઇનસ વન બરાબર જીરો થશે કે સિક્સ એક્સ પ્લસ વન બરાબર જીરો થશે. એટલે કે એક્સ માઇનસ વન તો અહીંયા એક્સ is equal to કેટલા થશે? વન. અને અહીંયા એક્સ is equal to કેટલા? તો પ્લસ વન છે, આ પ્લસ વન છે, આ six x is equal to, આ પ્લસ વન આ બાજુ આવશે તો માઇનસ વન અને x is equal to minus one upon six થશે. એટલે કે આના બીજ કેટલા થયા? તો એક તો x is equal to one અને x is equal to minus one upon six. X is equal to one, એટલે કે સી ઓપ્શન આપણો સાચો થશે મિત્રો. કેવી રીતે? તો સી ઓપ્શન આપણો સાચો થશે. તો અહીંયા એક એક્સ is equal to એક છે અને માઇનસ વન અપન સિક્સ છે, તો આ રીતે આપણે દાખલા ગણી શકીએ છીએ મિત્રો. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. તો મિત્રો, કંઈ પણ તકલીફ હોય તો કોમેન્ટમાં જણાવજો. કોઈ પણ એક્ઝામ્પલ ગણવું હોય તો આપણે ગણાવીશું, બરાબર? સમયના અભાવે આપણે વિડીયો થોડાક ઓછા બને છે, પણ આપણે મહત્તમ બને એટલો આપણે ટ્રાય કરવાના છીએ. અને તમને અમારા વિડીયો જો સારા લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો thank you મિત્રો, અહીંયા સુધી આપણો વિડીયો રાખીએ છીએ. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. Thank you.